અરે જમાવટ જ પાડવાની હોય. ડિસ્કો દાંડિયા બેન બાજા. હાલો હાલો, ઊભા થાવ, ઊભા થાવ.
હા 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 હા, ઓહો હો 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 હો. આહાહાહા. આહાહાહા. તને આ કણે મને પાટાપિંડી કરવા જવું છે ને એના હાટું બોલાયો છે. આ પગ દુખે છે, મારાથી હલાતું નથી અને અહીંયા મોર મોર જોઈડો જાસ. આ ખંભો બંભો ચાલુ હોય, આ પગ દુખે છે કેટલો જોજીને તું. આ જો કેવો પગ દુખે છે. આહાહાહાહા.
કાકી, તમારી વાત હાવ સાચી છે. આ આ આ ઢોંગ કરતા હોય ને ઢોંગ કરતા હોય ને એવું લાગે છે.
એટલે આ ઢોંગ કહેવાય? એટલે આ કાકા તારે આવવું હોય તારે ન આવે તો કાંઈ નહીં. આ ઢોંગ છે? આટલો બધો પગ દુખે ને તને મારું ઢોંગ લાગે છે? એ નહીં, મારે ઢોંગ લાગે. લે, એ ઈ અડધી રાતની એમ કે છે તમે ઢોંગ કરો છો અને તું એમ કે ઢોંગ કરો છો. આ ઢોંગ છે? કેટલો મને પગ દુખે, મંડાતો નથી પગ, લે.
એ દુખે છે ને ઈ પગે લંગડી લંગડી હાલે જો. હાજો છે ને ઈ પગ આમ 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 અધર કર્યો જો. દુખે છે ને ઈ પગ હેઠો માંડી બેઠા છે.
એટલે એમ થયું, એટલે આ દુખે છે ઈ પગ હેઠો મંડાઈ ગયો. આ પગ હોય કા? આ પગ હોય ને? આ હા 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 હા.
તમે કાકી હાચા, તમારી રીતે હાચા છો. આ
ભલે હાચી જ છો, મારું કઈ તમે માનો છો ક્યાં? તમે બધા ભૂરીને છે ને ખોટા રૂપિયાની જેમ કાઢી નાખો છો એક બાજુની વાત, કોઈ તમે માનતા જ નથી. હું હાચી જ છું ભૂલ ભગા, હાચી જ છું. છે ને, છે ને ઢોંગ છે ને, ઢોંગ ધતિંગ. આ સટકવાની બારીઓ ગોતે છે, કાર્ય માથે લગ્ન નાખ્યા છે ને.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું ભગા, ભૂલાઈ ગયું. જો આ દુખાવો આવો છે, લે. એ દુખાવામાં ને દુખાવામાં મને કયો પગ હેઠો માંડવાનો છે, કયો પગ અધર કરવાનો છે, એ ઈ મને મગજમાંથી વહી ગયું. લે, એ ઢોંગ નો કહેવાય બેટા, ઢોંગ નો કહેવાય. હા હા, લે ને બાપા, ઈ પગ અધર રાખું. લે, હવે તો હા ખા, મોઢામાં જીભ
કહું છું ને ભગા તને, એ ઢોંગ છે, આના ઢોંગ છે, ઢોંગ છે. આની હું આને લાઈન ખોટી કરી નાખું. એ આને હું તો કોઈ ઘર હોતી કોને પાછી ખબર નથી પડતી. એ દાડે દી આ ગઈઢો થતો જાય છે, માણા મોટા થતા જાય ને એમ સુધરતા જાય ને ગઈઢો થતો જાય ને બગડતો જાય. કહું છું ને તને ભગત કે આ ઢોંગ છે બધા. માંડ્યો ની પગ દુખતો તી પગ માંડ્યો ને લંગડી એને હાલે ને. જોજે આમાં કેમ મારે માની લેવું કે એને હાચું કે પગ દુખતો જ છે. આ કાર્ય એ માથે લગ્ન નાખી દીધા છે ને એટલે આ બધા હવે એમાંથી સટકવાની બારી ગોતે છે, બીજું કઈ નહીં. હલવાનો છે ભૂરો, બીજું કઈ નથી.
નાખ. એ બસ રાખો, બસ રાખો. એ કોઈ ઢોંગ નથી કરતું. હા, ભલે અમને ગરહુથી કેવી પાઈ હોય એવી અમારી હુંયાણી ખોટી ભલે જે થાય, ભલે સઠી થાય, જે થાય, ઈ ઢોંગ નથી કરતો બાપા. તું મોઢામાં જીભ નાખ, તું હાલ હાલ હાલ. હવે ઈ પગ નહીં માંડું બાપા. આ દુખાવામાં ભૂલાઈ જાય ભાઈ, મગજ એવો થઈ ગયો છે. આહાહાહા.
હું ભૂલી ગયો. હવે તમને પગ દુખતો હોય તમે થોડા ભૂલી જાઓ. તમારે ધંધા છે ને કાકા.
ખાતા કેમ નથી ભૂલી જતો? રોજ ને પગાર ખાતા તો નથી ભૂલી જતો, પગ દુખે છે ભૂલી જાય માનતો. આ ખાતા નથી ભૂલી જતો, આ સિંગ સપાટા મારતા નથી ભૂલી જતો, મોટી મોટી બકાવ મારતો નથી ભૂલી જતો. અરે અહીંયા તો હોશિયારી મારતો માણસ ભેગા થઈને. હા, એ તો કઈ નથી ભૂલી જતો, અને પગ મૂકતા ભૂલી જાય, દુખે છે પગ માંડે જોઈએ ને. એ એટલે જ કઉ છું ભગા, આ બધી મારે બળતરા છે, બળતરા. શું કરું મારે કઈ ખબર નથી પડતી. મને તો અંદરથી આમ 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 જનૂન સડે છે, પણ મારા બાપાએ મને આ કણે જવાબદારી હોતી છે ને, એટલે હું તો જરાક હેઠી બેસી જાઉં.
મને એમ કે તમે ઢોંગ જ કરો ભલા માણસ. આ કાર્ય લગ્ન માથે નાખી દીધા છે, કરવા ન પડે એટલે કે છે આમ કરીને હું નીકળી જવા માંથી નીકળવાનું ક્યાંય થતું જ નથી. કાર્ય તમારી માથે નાખી દીધું ને હવે ભોગવો
એના કૈરા ભોગવવાના છે ભગા, ભોગવવાના છે. આ મને છેતરી છે ને, હારો છે ભૂરો ને આમ છે ને તેમ છે ને, અરે કે હેન્ડસમ છે, બુદ્ધિશાળી છે, આ એમ કરીને કરીને મને છેતરી. નકર હું મારે તો હારા હારા માગા આવતા છે, હારા હારા માગા, ડોક્ટર ના એન્જિનિયર ના માગા આવતા. એક વખત તો જે નરેન્દ્ર મોદી સાહેબ નો પી હતો ને એનું માગવા આવ્યું લે મારા હાથ. તોય પચકારી દીધી, પચકારી દીધી. સાહેબ મારા ભમરા, બીજું શું કરું?
એ ભૂલાઈ જાય, ભૂલાઈ જાય ભગા, ભૂલાઈ જાય. એને ઢોંગ ન કહેવાય. એ દુખાવો થતો હોય ને એટલે ભૂલાઈ જાય. આવું બધું તો થાયલા રાખે. તું મોઢામાં જીભ નાખ. આહાહાહા.
હાલો એ પગ માંડોમાં હાલો, મોટરસાયકલ લઈને આવ્યો, બેહો માં હાલો.
જાઓ હવે હમું જોવામાં, હમું જોવામાં આવે પગ હરખો આમ લઈને અને જાઓ. ભગવા આવ્યો મોટરસાયકલ લઈને, જાવ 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 એટલે જાવ એટલે થોડી ઘણી ઘૂંટી ખોજી ગઈ, દવા બવા લેવા જાવ. મહેશભાઈ દવા હારી દે, જાવ જાવ જાવ. પાછા હમું જોવામાં પેતરા કરો માં ખોટા
એ ગઈ ભૂલાઈ જાય પૂરી, તો મોઢામાં જીભ નાખ, લવ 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 લવ, મોઢામાં નાખ ને જીભ નાખ ને. ભગા ભૂલાઈ જાય બેટા, ભૂલાઈ જાય. એટલે પાછું ભૂલાઈ ગયું. આ હા હા, આ પગ હોય કા? આ હા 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 હા, ભૂલાઈ જાય બેટા, ભૂલાઈ જાય. હાલ હાલ, પાટો બંધ થઈ જાય હવે.
હાલો હાલો. સાચી વાત છો કાકી, તમારી વાત સાચી બધી. તમે તમારી રીતે સાચા જ છો. આ ઢોંગ જ છે, જો કયો પગ માંડ્યો હતો જોયું તમે? તમે મોઢે ચડાઈ, મોઢે ચડાઈ, બીજું કઈ નથી.
સીન સપાટા મારી સડાવવાના ધંધા કરી. હું મારી રીતે હાચી જાઉં, ખોટી જાઉં, એ બધાય મારા બત્રી બત્રી જાતના લખણ છે. કે તારા દાંત ગણ્યા કોઈ દી મોઢામાં કેટલા છે? મારા મોઢામાં બત્રી દાંત છે, બત્રી જાતના લખણ છે. વખાણ કઈમાં પટા વખાણ કઈમાં તું જે કરવા આવ્યો છે ને એ કરીને મારો ભાઈ તું વયો જાય ભગીને હાસે. તારા કાકા લઈ જા મહેશભાઈ ની આને ટાંગો હાજો કરી આવી. તારા કાકા તને ફોન કરીને તેડાયો ને, બસ હું હારી છું, હાસી છું, તારે કાંઈ કહેવાની જરૂર નથી. હા તમે તમારું કરો બાપા. મેં મેં બધું જોયું જ છે ભગા. ભલે એને જે ટાંગો માંડ્યો હોય, ભલે દુખતો હોય ન દુખતો હોય, તો મારો ભૂરો મારો ભૂરો જ છે. તું તારું કઈ લઈ જાય ને જા, પાટા પિંડી કરે.
આજે જીબડા મેચિંગ નો થાય ને તમારા લુગડા ને દગડા ને બધું થાય, જીબડા નો થાય.
ભલે અમારે જીબડા મેસી નથી, ભલે મોઢે ચડાવે, ભૂરાને ચડાવો છે. આખા કુટુંબમાં મારે ભૂરાનું જ હાલવું જોઈએ, ભલે અમારે જીબડા મેસિંગ ન થાય. હા, મારો ભૂરો તો મારો ભૂરો જ છે, તમે તમારું કરો. બાકી ભગી બગીને જોતું ડિસ્કો દાંડિયામાં ફુલેકામાં ક્યાંય હરફેટે ચડ્યા ને એટલે કોણીએ ચડાવી દેવા છે. જો તમે હા ઠેપા મારી મારી પાડી દેવા છે એક બાજુ. ટીડી કાકી મારા ભેગા લઈ જ લીધા લખી માને બધા ભગીને જેઠીને બધાને એક બાજુ મૂકી દેવા. જોવો તમે, જીબડાઈ થઈ ગઈ છે, દરડાઈ થાય, મણીડાઈ થાય, લુગડાઈ થાય, જીબડાઈ મેસિંગ થઈ ગઈ છે. મારા ભૂરા એટલે જીબડા મેસિંગ કરવા. હા, તું લઈ જાય, પાટો બંધાવા લઈ જાય, મોટરસાયકલ કિકમાં જાય, પેતરા કરીમાં ખોટા સીમાઈમાં આવ્યો છે, હાથમાં મોટી મોટી માળા નાખીને, કાનમાં ડીટીયા ભરાવીને, ટોપી ચશ્મા પહેરીને, જાણે આ ભૂરા કાકા ખુલ્લે કામ આવ્યો એવી રીતે આવ્યો. કાકા દવાખાને લઈ જવાનું, કઈક સિરિયસ થઈને હોય, એમ થતું કરી ન હોય પેતરા કરી.
હાલો થાવ તૈયાર, થાવ તૈયાર થાવ, હાલો ફટાફટી કરો હાલો.
તૈયાર થાય તો શું અત્યારે તારે કાર્ય લગ્નમાં લઈ જવાના? હવે આને દવાખાને લઈ જાય ભાઈ, હવે તૈયાર અમે થઈશું, અમારે રીતે થવાનું વિશે થઈશું. તું ગાડીને કીક મારીને સાનું મનું લઈ જતા કાકા પાટો બંધાય મહેશભાઈ પાસે ગાયબ ખાતો પાછો. આબરૂદારના દીકરા બધા ઢહેરાય છે વાંહે આબરૂ બધા કુટુંબની આબરૂ હોતા ને હાથમાં લેતા જઈએ, કોકને દેખાડવા કે આબરૂ.
મોઢામાં જીભ નાખ, મોઢામાં જીભ નાખ. હુંયાણીનું ને સઠીનું ને એ આ ગરુહતીનું ને અત્યારે તને કોણ બોલવાનું કહે છે? એ હું અહીંયા બેઠો તને તેરું ને તું બક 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 ચાલુ છે, મોઢામાં લવલી ને મોઢામાં રાખને, હું એમ કઉ છું. તું મોટરસાયકલ કિક મારીને ભાઈ ચડાવવા આવ્યો છો, તું મને હાજો કરવા આવ્યો છે, ખબર નથી પડતી. આહાહા. આહાહા.
હાલો હું ગાડી તૈયાર કરું, હાલો ભુરા કાકા. મને એમ લાગે, બળતરા છે તમારી ઢોંગ જ છે ને. જો હજી કયો પગ માંડે જુઓ તો.
એ ભલે બળતરા હોય, એ જી પગ મૂકે. ભૂરા તું હવે આબરૂ કાઢમાં ને તું હરખો પગ મૂકને બાપા, તું હવે દાડે દે બગડતો જાય, દુખે છે એ પગ અધર રખાય.
જો પાછું ભૂલાઈ ગયું. આ પગ હોય કા? આ પગ રાખવાનો ને ભગા, આ આમ અધર રાખો ને. આ મને દુખે છે ને તોય ભૂલાઈ જાય. લે હાલ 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 હાલ. આહાહા.
એમ લંગડી લંગડી હલાય, લાકડી દઉં. હવે આ એક તો મને મેણા ટોણા મારે ને પાછો તું ઈ ટાંગા ઘડી તને એમ ફેરવે. હરખો હાલ ને તું ઈ ન કરે, હું તને હમણાં સખી બીજા ટાંગા માર લઈશ. આ બધા સઠીના ખોટા છે, નક્કી કે સઠીના ખોટા છે. ગરહોતી કીસ કોને પાઈ? આને ગરહોતી કોને નહીં, ગરહોતી કોઈને નહીં પાઈ.
એ તું ભગા સડાવવામાં ધંધા કરમાં, ઈ હાંસી હોય ખોટી હોય એ જેમ હોય એમ, એલા ભૂલાઈ જાય. ગઈઢા છે હવે, તારા મારા જેવડા નથી અમે. ગઈઢા છે તો ભૂલાઈ જાય, પગ મૂકતા દુખાવો થતો હોય તો ભૂલાઈ જાય યાર. એમાં સડાવાય નહીં, એને સડાવાય નહીં. ઢોંગ નથી, ઢોંગ નથી, દુખે જ છે. જો જો દુખે, આ પાછું ભૂલાઈ ગયું. જો આ દુખે જ છે, દુખે જ છે. જો ભૂરી પાછું ભૂલાઈ જાય છે, ભૂલાઈ જાય છે. મારો મગજ એવો થઈ ગયો છે. એ મારા ભગવાન, તે મગજ એવો કરી નાખ્યો છે મારો. હાલ ભગા હાલ. આ હા હા, હવે હવે આજ રાખી, આજ અધર રાખી, નહીં ભૂલું. હાલ હાલ, અહીંયા હાથ રાખું બસ. હાલ સડાઈમાં તું એને સડાઈમાં.
એ આને કાંઈ કેતા જાવ, કેતા જાવ, કેતા જાવ, પછી હાવ તમે.
એ કાંઈ નથી કેવું, તું સડાવવાના ધંધા કરી. તને એમ કે આવી રીતે હું કહું એટલે ભૂરો કાકી ભૂરી કાકી બે બાજ્યા એટલે કાર્યના લગ્નમાં અમે નિરાંતે લગ્ન કરીને બે બાજતા જઈએ. સડાઈમાં સડાઈમાં ભાઈ, તું એને પાટા પિંડી કરાવી આવી દે ને તો એ ઘણો તારો ઉપકાર ભાઈ. ખૂબ ખૂબ આભાર તારો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. પાટા પિંડી કરાવી દે, સડાવવાના ધંધા કરી, મારે કાંઈ નથી કેવું મારા ભૂરા. એવો છે એવો મારો છે.
બળતરા તો અમારે છે તમારે બધાને, તારી એટલી છે ને આની એટલી છે, બળતરા તો તમારે બધાની છે મારે.
હાલો હાલો.
હાલો હવે હું જાઉં. ભૂરી જાતો મહેશભાઈ પાસે હો, જટ જટ આપણે હાજા થઈ જાય. ભગવાનને તું માનતા કરાય કે દીવા બીવા માંડી છે, આ ભૂરો હાજો થઈ જાય એટલે ડિસ્કો ઇન્ડિયન ફુલેકાન બધું હારે કરી હતી, નકર એકલી એકલી સણિયા સોરી પહેરીને ફરજે. આ ઠામડા ઉટકવા માંડ સાનું મને હાલે તું કીક માર.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ. હે હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.